EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલીતભાઈ વસોયા, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકરો અને ખેડૂતોને ગ્રામજનો દ્વારા ભીમોરા, લાઠ, મજેઠી, કુઢેચ, તલંગણા, સમઢિયાળા, હાડફોડી, ઉપલેટાના બિસ્માર રસ્તાના વિરોધમાં અને ખેડૂતોની બસો મણ મગફળીની ખરીદીની માંગ સાથે બહોળી સંખ્યામાં એક બાઇક રેલી કાઢવામાં આવી. તાનાશાહી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ઉપલેટા મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવ્યું. મળતી માહિતી મુજબ ઘણા વર્ષોથી કુઢેચથી ઉપલેટા સુધી બિસ્માર રોડ રસ્તા હાલત હોય અને અનેકવાર રજૂઆત કરવામાં છતાં કોઈપણ જાતની કામગીરી ન થતાં અને ખેડૂતોને મગફળીમાં ટેકાના ભાવ ન મળતા કોંગ્રેસ પાર્ટી દ્વારા વિરોધમાં બાઇક રેલી કાઢી મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. Raju Chauhan, I seven news Gujarati, Upleta.
તમારું નામ ને?
મારું નામ સુરેશભાઈ રૂપાપરા, મારું ગામ તલંગણા છે. અમે અત્યારે કોંગ્રેસની એક રેલી તલંગણા ગામથી નીકળી હતી, પણ અમને એવું લાગ્યું કે આ રેલી માટે શેના માટે છે? આ રેલી છે માત્ર ને માત્ર ચૂંટણી લક્ષી નથી. આ રોડ રસ્તા અને મગફળી ઓનલાઈન જે રજીસ્ટર ખેડૂએ કરેલા છે એની ખેડૂતોની મગફળીની માંગણી માટેની છે. એટલે અમે તલંગણા ગામથી દસ થી પંદર ખેડૂતો આગેવાનો આજે આ રેલીમાં સપોર્ટ કરવા માટે આવ્યા છીએ. અમે કાયમી માટે ભાજપના સૈનિક છીએ, પણ છતાંય અમને દુઃખ થાય છે કે આટલી બધી ખેડૂતની અન્યાય કેમ થાય છે.
ભારતીય જનતા પાર્ટીમાં તમે કયા હોદ્દા ઉપર છો અને આ રેલીને સમર્થન આપવા માટે આવ્યા છો, શા માટે?
આ હું ભારતીય જનતા પાર્ટીમાં પેજ પ્રમુખ છું અને એક સામાન્ય કાર્યકર છું અને એક ખેડૂતનો દીકરો છું, અને આ ખેડૂતનો પ્રશ્ન હલ કરવા માટેથી અમે સપોર્ટમાં આવ્યા છીએ.
મગફળીનો જે પ્રશ્ન હતો એના વિશે શું?
મગફળી છે ને જે ઓનલાઈન કરી છે એમ કે સિત્તેર મણ લેશું, પણ મગફળી ખેડૂતોને મગફળી પચીસ થી ત્રીસ મણ થાય તો ખેડૂતોને એક મણ ચારસો રૂપિયાની નુકસાની જાય, તો દરેક ખેડૂતોને કેટલી નુકસાની જાય?